ભરૂચમાં નર્મદા નદીમાં પૂરના પાણી ચાલીસ કલાક ઉપરાંત રહ્યા બાદ શનિવારે મધરાતે પરત ફર્યા. સરદાર સરોવરમાં પાંચ લાખ ક્યુસેક પાણીની વિપુલ આવકના પગલે નર્મદા ડેમના ત્રેવીસ દરવાજા ખોલી નાખ્યા હતા. ડેમના દરવાજામાંથી નદીમાં ચાર લાખ છ હજાર ક્યુસેક પાણી છોડાતા ભરૂચમાં બે વર્ષ બાદ રેવામાં રેલ આવી હતી. ગોલ્ડન બ્રિજે નર્મદા નદીએ શુક્રવારે સવારે આઠ કલાકે તેની ભયજનક સપાટી ચોવીસ ફૂટ વટાવી દીધી હતી. જોકે રાત બાદ ડેમમાંથી આઉટફ્લો ઘટાડી દેવાતા સપાટી મહત્તમ અઠ્ઠાવીસ દશમલવ બે સાત ફૂટે સ્પર્શી પાંચ કલાક સુધી સ્થિર રહી હતી. જે બાદ પૂરના પાણી પાછા ફરવાના શરૂ થતાં વહીવટીતંત્ર અને કાંઠાના લોકોએ રાહત અનુભવી હતી. શનિવારે બપોરે બે કલાકે ગોલ્ડન બ્રિજે નર્મદા મૈયાની સપાટી ઘટીને પચીસ દશમલવ પાંચ આઠ ફૂટ નોંધાઈ હતી. મોડી રાત્રે નર્મદા નદી ભયજનક સપાટી ચોવીસ ફૂટની સપાટીથી નીચે આવી જશે. નર્મદામાં પૂરના પગલે કુલ બસો ઓગણસિત્તેર લોકોનું સ્થળાંતર કરાયું હતું, જે પૂરના પાણી ઓસરતા ફરી તેમના ઘરે પરત ફરશે.